છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં લાઇટના ધાંધિયા, વીજ પુરવઠો પૂરતો પ્રમાણમાં ના આવતા લોકોને પડી રહી છે ભારે હાલાકી. ઘર વપરાશ, ખેતીવાડી માટેની વીજ પુરવઠો વીજ પોલ ઉપરથી ઉતરી રહ્યો છે વીજ કરંટ. રાઠ વિસ્તારમાં વસતા આદિવાસીઓ મોટી સંખ્યામાં બેનરો સાથે પહોંચ્યા M G V C L કચેરી પર, લોકોને પડતી હાલાકીની રજૂઆત કરી આપ્યું આવેદનપત્ર. એક અઠવાડિયામાં સમસ્યાઓનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની આપી ચીમકી.
આજે અમે રાઠ વિસ્તારના વીજ ધારકો છે, અલગ અલગ ગામના, અહીંયા રજૂઆત કરી. એ વિસ્તારમાં ખેતીવાડીની લાઇટના ખૂબ પ્રશ્નો છે. ઘણી જગ્યાએ લાઇટ આવતી જ નથી, કનેક્શનો પણ વરસ વરસ થાય ત્યાં સુધી આપતા નથી, એ સવાલો છે. સાથે ઘર વપરાશની લાઇટ પણ જે છે અનિયમિત છે અને કેટલીક જગ્યાએ તો કનેક્ટ લાઇટ જતી જ નથી. તો આ બધા જે પ્રશ્નો છે, અલગ અલગ અમે પ્રશ્નોનું લિસ્ટ એમને આપ્યું છે. અમે ઇલેક્ટ્રિસિટી બોર્ડને રજૂઆત કરી છે કે અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ સાત દિવસમાં ન આવે તો અમે અહીંયા મોટી સંખ્યામાં આવીને જે પણ પ્રકારના આંદોલનની જરૂર હોય તે આંદોલન કરીશું. એ અમે એમને ચીમકી પણ આપી છે. અમને આશા છે કે જે બી અમને એ પ્રકારનું આંદોલન કરવાનો મોકો નહીં આપે અને કામ કરી દેશે.
છોટાઉદેપુર એમજીવીસીએલ ઇજનેર શ્રીને મળવા આવ્યા, કારણ કે જે છોટાઉદેપુરનો રાઠ વિસ્તાર છે, મધ્યપ્રદેશને જોડતો બોર્ડરના ગામડાઓ છે, ત્યાં બોર્ડરના ગામડાઓ છે ત્યાં ચોમાસા પૂરતી લાઇટ આવતી જ નથી. આવે તો કદાચ મને લાગે અઠવાડિયામાં એકાદ બે વાર આવે છે અને ખેતીવાડી તો સાવ લાઇટ આવતી જ નથી. તો આજે અમે ભેગા થઈને, કારણ કે અત્યારે અનાજ પાકવાનો સમય આવ્યો છે, લાઇટ નથી, તો બધા રાઠ વિસ્તારના તમામ ગામોના લોકો ભેગા થયા અને એમજીવીસીએલમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવેદનપત્ર આપવા આવ્યા છે. કારણ કે આ લાઇટ જે આવતી નથી એનું કારણ એક મોટા મોટું છે કે આ લોકો સ્ટાફની ભરતી કરતા નથી, કારણ કે કોઈ મેન્ટેનન્સ થતું નથી, એનાથી લાઇટો આવતી નથી. અને હવે જે અનાજ પાકવાનો સમય છે, લાઇટ ના મળે તો ખેડૂતો પછી ક્યાં જશે? જો અમે અમારી માંગો ઘણી બધી અમે આપી છે એમજીવીસીએલમાં, માંગો પૂરી ના થાય તો અમે અઠવાડિયા પછી એક મોટું આંદોલન કરીશું. બંને લાઇટોનો પ્રોબ્લેમ છે. ખેતીવાડીનો તો પ્રોબ્લેમ મોટો જ છે, કારણ કે તો ખેતી સાથે જોડાયેલી છે, પણ ઘરની પણ લાઇટો નથી આવતી અને આવે તો પણ મોબાઈલ પણ ચાર્જિંગ નથી થતી એવી લાઇટ આવે છે. સમસ્યા તો મને લાગે કાયમની જ સમસ્યા છે. સરકાર સરકાર આને સોલ્યુશન કરવું હોય તો કારની સોલ્યુશન કરી શકે, કારણ કે સ્ટાફ જ નથી ભરતી તો પછી કઈ રીતના આને સોલ્યુશન કરે? કારણ કે ફેરકવામાં જે એક રેલવેની નીચે લાઈન જાય છે ખેતીવાડીની, એ બે ત્રણ વર્ષથી આ લોકો અરજી આપી આપી ફેરકવાના થાકી ગયા, તો પણ હજુ આજ સુધી એ લાઇટનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
માં કાયમ પૂરતી અમને મળતી જ નહીં અને જે ઘરની ચાલે છે એ બી અમુક ટાઈમ પર જે પૂરતી અમુક વાર મળે છે, અમુક દિવસે, કોઈક દિવસે નાઇટમાં કપાય, અમુક દિવસે દિવસે કપાઈ જાય છે.
હા, તમને બોલાવો.
અને જેથી અમારે વધારે અમુક સમયમાં જે પાક ખરાબ થાય એનો જવાબદાર કોઈ આ અધિકારી રહેવાના નહીં અને અમને પાક પૂરતો મળે નહીં. ખેતીવાડીની અમુક ટાઈમ પર આપણે જે અમુક સમય પર લોંગ ટાઈમ સુધી મળતી જ નહીં એવું અઠવાડિયું વીસ પચીસ દિવસથી. અમારા જે વિસ્તારની અંદર વાત કરીએ છીએ તો એમાં ખાસા ટાઈમથી લગભગ પચીસ ત્રીસ દિવસ થઈ ગયા છે, આ સુધી અમને લાઇટ પૂરતી મળી નહીં.